નમસ્કાર મિત્રો ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાહોદના સિંગવડ ની તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષની બાળકીના મોત મામલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે દાહોદમાં ત્રણ દિવસ પહેલા વિદ્યાર્થીનીના મડે મૃતદેહ બાદ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો હતો સવારે હસ્તી રમતી શાળાએ જવા નીકળેલી માસૂમની સાંજે શાળામાં જ મૃતદેહ મળતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો આ મામલે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને અલગ અલગ દસ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો જેમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો છ વર્ષની માસૂમનો હત્યારો બીજો કોઈ નહીં પણ શાળાનો આચાર્ય જ નીકળ્યો આચાર્ય ગોવિંદ રસ્તામાંથી જ બાળકીને ગાડીમાં બેસાડી લઈ ગયો હતો અને દાનત બગડતા દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો જોકે બાળકીએ બુમાબુમ કરતા આચાર્યએ ક્રૂરતાપૂર્વક માસૂમની હત્યા કરી હતી જે બાદ પોતે જ બાળકીના મૃતદેહને ક્લાસરૂમની પાછળ ખુલ્લી જગ્યામાં મૂકી દીધો હતો પોલીસે હાલ આચાર્યની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે સાંજના સાડા છની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસિસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી તે બાબતમાં એમનો પોસ્ટમોર્ટમ કરાવેલ બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મુધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી તમામ ટીમો એલસીબી એસઓજી સ્થાનિક પીઆઈ પ્રોફેશનલ કે તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવી શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી પ્રાર્થનામાં પણ નહોતી જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ બેસાડી દીધી ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલું ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એને ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે ગાડીમાં પૂરાઈ ગયેલી આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફ્તર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં એ ઉપાડી અને બાળકીના વરખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતાં પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને માગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી મેં ઉતારી દીધી હતી એ પ્રકારની વાત કરતા હતા એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવ્યો સર